સુપર
બરોબર ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બોલ ભાઈ ત્રણસો ત્રણસો રૂપિયા સભાઈ કો
હા ચાલ
એક એક ભાઈ
ત્રણસો એક એક બે ચારસો નવ નવ રૂપિયા ત્રણસો ને નવ નવ રૂપિયા બોલ ભાઈ ત્રણસો નવ નવ રૂપિયા સભાઈ કો ત્રણસો દસ દસ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો ને એકવીસ એકવીસ રૂપિયા
દસ દસ
એફઆર
બોલ ભાઈ ત્રણ અઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ પાંત્રીસ ને છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતા પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ પચાસ ને ત્રણ વાર નવરંગ ત્રણસો ને પચાસ રૂપિયા નેવું રૂપિયા બસો નેવું નેવું રૂપિયા બોલ ભાઈ બસો નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તર અઠાર ત્રણસો બોલું ભાઈ ત્રણસો એક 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 રૂપિયા બોલ ભાઈ ત્રણસો એક એક બે બે રૂપિયા ત્રણસો ને બે બે રૂપિયા બોલ ભાઈ ત્રણસો બે બે ને એ ભાઈ ત્રણ વાર એન કે ત્રણસો ને બે રૂપિયા
હું ભાઈ આ કાસે
અગિયાર રૂપિયા બોલ ભાઈ બાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો ને બાવન ત્રેપન છપ્પન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસો બાર સિત્તેર બોતેર પંચોતેર ત્રણસો ને પંચો પંચોતેર રૂપિયા બોલ ભાઈ ત્રણસો ને પંચોતેર ત્રણસો ને પંચો પંચોતેર રૂપિયા બોલ ભાઈ ત્રણસો પંચોતેર
બાવન છે એક વકલ હારો છે. જાવા ક્યાં પણ હવે બીજો કાંઈક લેવો.
હા હાલો
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા એક બે પચીસ પચીસ હવે સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન છપ્પન રૂપિયા ત્રણસો ને છપ્પન છપ્પન રૂપિયા બોલ ભાઈ ત્રણસો છપ્પન સત્તાવન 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 ને
હળવા હારું
હું
અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર બાસઠ રૂપિયા ત્રણસો ને બાસઠ બાસઠ
હળવા હારું છે.
એક લાવો બાજી થેલી લાવો.
હા આવી ગયો એક એક રૂપિયા એક એક રૂપિયા બોલ ભાઈ બે બે રૂપિયા છ છ રૂપિયા ત્રણસો છ છ ને સાત હા દસ રૂપિયા ત્રણસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર સોળ સોળ રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ અઠ્યાવીસ
હા નવ સારું છે ભાઈ.
ઉપર જાય પરસોત્તમ.
અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો બત્રીસ ને ત્રણ વાર નવરંગ ત્રણસો ને બત્રીસ બંના ખુલ્લા બત્રીસ રૂપિયા ત્રણસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ ચુમ્માલીસ ને બોલો ભાઈ કોઈને ત્રણ વાર સચિન કેમાં સૂર્યા હાલો બારા કેટલા હતા ભાઈ પચાસ પચાસ રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર રૂપિયા નેવું
ત્રણસો બત્રીસ, ત્રણસો ચુમ્માલીસ.
બોલાવો ઉભા રહ્યો સાહેબ.
નો આવે નો આવે નો આવે નો
નેવું
હું તમારે
આવે
બસો ને નેવું નેવું રૂપિયા બોલ ભાઈ બસો
વાર છે વાર છે
નો આવે.
નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા બસો પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું ને ત્રણ ત્રણસો ત્રણસો એક એક રૂપિયા એક એક રૂપિયા બોલ ભાઈ ત્રણસો એક એક રૂપિયા એક એક રૂપિયા બોલ ભાઈ ત્રણસો એક એક રૂપિયા સભાઈ ત્રણસો એક બે બે રૂપિયા ત્રણસો ને બે રૂપિયા બે રૂપિયા ત્રણસો બે બે રૂપિયા બોલ ભાઈ ત્રણસો બે ત્રણ ત્રણ રૂપિયા ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ને ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ ને પંદર પંદર રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર રૂપિયા હાચા એના ત્રણસો અઢાર અઢાર રૂપિયા અઢાર ને અઢાર ત્રણસો અઢાર અઢાર રૂપિયા ને ત્રણ વાર એમ કે ત્રણસો ને અગિયાર અગિયાર બાર બાર પંદર સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ
જોયું જો તમે પંચાણું કરી નાખો. સારું છે ભાઈ સમજો. ચાંદી હો. લાવો ભાઈ એક એક સાહેબ એક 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 સાહેબ. હાલો ભાઈ
લો સારું છે.
ત્રણસો એકવીસ એકવીસ ને બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ છે ભાઈ હવે કોઈ ત્રણસો અઠ્યાવીસ ત્રણ વાર એક ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલ ભાઈ બેતાલીસ પચાસ
હાલો ભાઈ પાંચ. કેમ અવાજ બે ગયો?
ઓગણસિત્તેર ઓગણસિત્તેર.
પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ ને એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન બોલવો હવે સત્તાવન ત્રણ વાર મહેંદી બસો ને પચાસ પચાસ રૂપિયા બસો
હાલો ભાઈ એ ભાઈ જોઈ લો માલ આ ક્લાસ નીકળવાનો.
નહીં, બસો સત્તાવન.
બસો બસો
હે કોનામાં? હે મહેંદીમાં બોતેર પંચોતેર અઠ્યોતેર એસી એકાસી બાસી પંચાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર રૂપિયા ઓલો ત્રણસો પંદર ત્રણસો પંદર ત્રણ વાર ઢાંકે ચા ત્રણસો ને પંદર રૂપિયા કેટલી છે ભાઈ?
ગોળ દડી હાલો ભાઈ. ત્રણસો પંદર.
એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલો કોઈ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલો કોઈ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ એકોતેર એકોતેર રૂપિયા બોલો કોઈ બસો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સાતસી સત્યોતેર અઠ્યોતેર એસી એકાસી બાસી ત્રાસી ચોરાસી બસો ચોરાસી ત્રણ વાર એમ કે બસો ને ચોર્યાસી રૂપિયા પાંચ રૂપિયા બોલો છ છ રૂપિયા બોલો ત્રણસો છ છ રૂપિયા ત્રણસો છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બોલો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર ત્રણસો બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બોલો ત્રણસો સોળ સત્તર સત્તર ત્રણસો પચીસ ત્રણસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો સત્યાવીસ સત્યાવીસ
બસો ચોર્યાસી. સમજો સમજો ભાઈ, સારું છે, સારું છે, સારું છે પર સારું છે.
ત્રણસો ને સત્યાવીસ રૂપિયાનો ભાવ.
ત્રણ સત્યાવીસ.
એક તોડ લો બસો એસી રૂપિયા બોલો એસી એસી રૂપિયા બસો એસી બસો એસી ને એકાસી બાસી ત્રાસી બાસી મહેંદી ફોડ બસો ત્રાસી.
બસો ચોર્યાસી.
ચલો આ કેટલી છે ભાઈ? હાલો ભાઈ, એ પુરુષોત્તમભાઈ
મિત્રા મિત્રા આ બેતાલીસ.
બસો રૂપિયા બોલો બસો ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ ભનુભાઈ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલો ત્રણસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બોલો ચોપન ચોપન રૂપિયા બોલો દસ પંચાવન પંચાવન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલો ઓગણસાઠ સાઠ રૂપિયા બોલો ત્રણસો સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ ત્રણ વાર એન કે ત્રણસો સાઠ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલો આડત્રીસ આડત્રીસ ત્રણસો સાઠ આવી આવો ત્રણસો સાડત્રીસ આ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલો છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા આ ઓગણપચાસ આ પચાસ એકાવન આ બાવન બાવન રૂપિયા બોલો બાવન બાવન રૂપિયા બોલો ત્રણસો બાવન ત્રણ વાર પંચાસ સાઠ સિત્તેર અઠ્યાસી નેવું નેવું એકાણું એકાણું રૂપિયા બોલો ચારસો એકાણું ભાઈ.
ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ આ ઓગણ આ એકાવન. પાંચસો બધું બધું ભાઈ, એક થેલી મોડે નીકળે તો મૂકી દેવાનું તમ તારે.
એક એક
કોની છે ભાઈ?
હાલો, ફૂલ ગેરંટી.
કોની છે?
બાણું ત્રાણું ચોરાણું પંચાવન છન્નું નવ્વાણું પાંચસો હવે પાંચસો પાંચસો
મુનેશ્વર મુનેશ્વર ઓલે મૂકો.
પાંચસો રૂપિયા.
બે એક જ માલ છે ભાઈ.
છત્રીસ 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 સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ આ બેતાલીસ બેતાલીસ આ તેતાલીસ ચુમ્માલીસ એકાવન આ બાવન બાવન રૂપિયા બોલો ચારસો ત્રેપન અઠાવન એકાશી રૂપિયા બોલો એકાશી એકાશી રૂપિયા ચારસો એકાશી ભાઈ.
આડત્રીસ, એકતાલીસ, તેતાલીસ, એકાવન. પૂછી લો આપો. ત્રેપન કરો. હાલો, છોતેર, બ્યાસી,
આ પાંસી આ ત્રાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી
ચોરાસી, છ્યાસી. હવે લાવો એક ખાલી અઠ્યાસી. હાલો,
પાંચસો રૂપિયા બોલો પાંચસો પાંચસો એક આ અગિયાર અગિયાર રૂપિયા બોલો અગિયાર અગિયાર રૂપિયા બોલો પાંચસો અગિયાર ભાઈ પાંચસો અગિયાર ત્રણ વાર.
અગિયાર.
પાંચસો અગિયાર.
એસી એસી રૂપિયા બોલો ભાઈ, બસો ને એસી એસી રૂપિયા બોલો ભાઈ, બસો એસી એસી રૂપિયા બોલો ભાઈ, એસી એસી રૂપિયા બોલો ભાઈ, બસો એસી એકાસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી તમારા બે ના કોઈના નેવાસી રૂપિયા બોલો ભાઈ, નેવા નેવાસી રૂપિયા બસો નેવાસી કોઈને ત્રણ વાર એમ કે હવે હો ગયા.
હાલો ભાઈ અખિલભાઈ ઉપર જાય ભાઈ એ બાર. ઉપર જો ઉપર જો ઉપર
એક્યાસી
પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા બોલો ભાઈ, છ્યાસી છ્યાસી રૂપિયા બોલો ભાઈ, ચારસો છ્યાસી ભાઈ.
પાંચસો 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 એના પાંચસો.
આ પાંચસો પાંચસો રૂપિયા બોલો ભાઈ, પાંચસો એક એક રૂપિયા બોલો ભાઈ, પાંચસો ને એક.
એ ભાઈ આ ઘણું આખું છે.
હે ભાઈ, બોલો ભાઈ, પાંચસો એક.
હાલો ભાઈ.
અરે બાલો
ચારસો રૂપિયા ચારસો ભાઈ, ચારસો એક અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ એકવીસ રૂપિયા બોલો, જેને લેવો એકવીસ માં ભાઈ, એકવીસ રૂપિયા બોલો ભાઈ, ભાઈ બોલો ચારસો એકવીસ એ બોલ
હાલો ભાઈ ભાવેશ બાલો અરે સુપર છે. હા ભાઈ
કેવો માલ છે?
ચાર એકવીસ મહેંદી એન્ટરપ્રાઇઝ જો સુપર માલ
જોડીમાં હાલો એકોતેર બસો એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર સત્તર અઠ્યોતેર રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ ત્રણસો સત્યાવીસ રૂપિયા સત્યાવીસ
સારું છે સાહેબ, પાંચ આગળથી લેવો.
ત્રણસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ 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 રૂપિયા ને ત્રણ વાર એમ કે.